આ બધું ફિટ કરવું જરૂરી છે. પણ સારું બેઠું પડે ને તો ભાજપ વાળા એટલો કટકો કાપી અને WhatsApp નાખે પછી આના હાથમાં માઇક રહેતું નથી કે આ શું સરકાર ચલાવશે. એટલે એ બધાથી સાવચેત રહેવા આપણે અહીં પહેલા બધું જોઈ લેવું પડે, વ્યવસ્થિત છે ને બધું એમ. તો એને ભલે સારું બોલતા ન આવડતું હોય, લખતા ન આવડતું હોય, ભણ્યા ન હોય, આપણું ધ્યાન રાખ્યા કરો. આજે વાગલ ખાતે આ માંગરોળ વિધાનસભાના કાર્યાલયનું ઓપનિંગ અને ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનની આ મીટિંગમાં આટલો બધો વરસાદ હોવા છતાંય ધોધમાર વરસાદમાં તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છો એ બદલ હું સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. છેલ્લા બે અઢી મહિના થવા આવ્યા, વિસાવદર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું, એ પછીથી જે મજા આવે છે ને એવી મજા કોઈ દી આવી નથી. ફેસબુક ખોલો મજા આવે, WhatsApp ખોલો મજા આવે, બજારમાં નીકળો ભાજપ વાળાના ડાચા જોવો મજા આવે, એવા ઉતરી ગયેલા મોઢા લઈને ફરે છે, નકરી મજા જ આવ્યા કરે છે. આટલી મજા ત્રીસ વર્ષમાં કોઈ નથી આવી. ત્રીસ વર્ષ સુધી આપણે દુઃખ સહન કર્યું, પીડા સહન કરી, ભ્રષ્ટાચાર સહન કર્યો. ભલું થાય અમારા વિસાવદરના ખેડૂતો કે એણે આપણને આનંદ કરાવ્યો, મજા કરાવી, આપણા મોઢા ઉપર સ્માઇલ લઈ આવવાનું કામ એને કર્યું. સાચી વાત છે કે ખોટી? નહીંતર ચૂંટણીઓ ઘણી આવી, ઘણી ગઈ, પણ આવી મજા કોઈ દી ન આવે. ચૂંટણી હોય એટલાથી બધા પોતપોતાની પાર્ટીમાં દોડે, પૂરી થાય, પરિણામ આવે, જીત્યા હોય અઠવાડિયું નગારા વગાડે, ઢોલ વગાડે, જશ્ન મનાવે, અને અઠવાડિયા પછી બધો માહોલ વિખાઈ જાય. ગુજરાતમાં મેં જોયેલી મારી ઉંમરના ઇતિહાસમાં આ પહેલી એવી ચૂંટણી છે જેનો માહોલ બે મહિના થયા તો એવો ને એવો છે ને વધતો જાય છે. ઘટવાનું નહીં, વધતું જાય છે, મજા વધતી જાય છે, લોકોનો પ્રેમ વધતો જાય છે, લાગણી વધતી જાય છે, ઉત્સાહ અને ઉર્જા વધતી જાય છે, લોકોનો ભરોસો વધતો જાય છે, આશા વધતી જાય છે, લોકોમાં હિંમત વધતી જાય છે, અને એવી રીતે એક ક્રાંતિની શરૂઆત આગળ વધતી જાય છે. દોસ્તો, એ કેવડી મોટી વાત કહેવાય. આપણે સૌ જોઈએ તો આટલા વર્ષો સુધી આપણને એવું મહેસૂસ કરાવવામાં આવ્યું, એવો અનુભવ કરાવવામાં આવ્યો કે તમારાથી કાંઈ નહીં થાય, જનતાને તમારાથી કાંઈ નહીં થાય, તમે બોલી નહીં શકો, તમે અવાજ નહીં ઉઠાવી શકો, તમે બોલશો તો તમારું આમ તેમ કરી નાખવામાં આવશે, તમે બોલશો તો તમને જેલમાં પૂરી દેશે, એફઆઈઆર ખોટી કરી નાખશે, તમારે અવાજ નહીં ઉઠાવવાનો, જેમ તેમ ચલાવવાનો. આવો ડરનો માહોલ છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપે ફેલાવ્યો. પણ વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી હવે જનતા જાગૃત થઈ ગઈ છે, જનતામાં હિંમત આવી ગઈ છે અને બોલવાનું ચાલુ કર્યું છે અને ઠેક ઠેકાણે ભાજપ વાળાનો વારો પાડી દેવાનું ચાલુ કર્યું છે. એ વાત બહુ મોટી છે. જનતા બોલવા લાગે તો કોઈની સરકાર ટકે નહીં. જનતા ચૂપચાપ સહન કરે, મૂંગા મોઢે બધું વેઠે તો સરકાર ચાલીસ વર્ષ સુધી ચાલે. પણ એક સવાલ જો તાકાતથી પૂછાઈ જાય ને તો ચાલીસ વર્ષનું શાસન ભાગી ભૂકો થઈ હેઠું પડી જાય. દોસ્તો, જનતાના સવાલમાં, જનતાની રજૂઆતમાં, જનતાના આ અભિગમમાં બહુ મોટી તાકાત છે. દોસ્તો, આજે આપણે બધા અહીંયા એકઠા થયા છે ત્યારે આપણું લક્ષ્ય શું છે? ગુજરાત જોડો કેમ? કેમ કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ પાર્ટીએ સમાજને તોડવાનું કામ કર્યું. સમાજના નાના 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 ટુકડા કરી નાખ્યા અને ટુકડામાં સમાજને, લોકોને વહેંચીને એની સરકાર મજબૂત બનાવી. સમાજને તોડ્યો. હિન્દુ, મુસલમાન, આ જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ, આદિવાસી, બિન આદિવાસી, બધા કેટલા બધા ટુકડા પાડી દીધા. સમાજની એકતા તોડી એટલે સમાજની તાકાત તૂટી ગઈ. સમાજની તાકાત તૂટી ગઈ એટલે ભાજપની તાકાત વધી ગઈ. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, ઈશુદાનભાઈ ગઢવી અને ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં ગુજરાતને જોડવા માટેનો કાર્યક્રમ હાથ ધર્યો છે કે હાલો બધા ભેગા મળીએ, તમામ સમાજ, તમામ ગામ, તમામ જ્ઞાતિ, તમામ ધર્મ, તમામ ધંધા રોજગાર સાથે જોડાયેલા બધાય ભેગા મળે, એક મુઠ્ઠી બને, એક તાકાત બને, એક શક્તિ બને અને આ ભાજપના તાનાશાહોને ભગાડવા માટે સૌ આગળ આવે એવા ઈરાદા સાથે આ ગુજરાત જોડો કાર્યક્રમનું આયોજન થયું દોસ્તો. અને સમાજ એક બને હોય એટલા બધા ભેગા થઈ જાય, સંપી જાય, એક બની જાય, બધા ભેદભાવ ભૂલીને બધા ભેગા મળે તો એનું પરિણામ કેવું આવે ને વિસાવદરમાં સાબિત થઈ ગયું છે. બધા ભેગા મળી જાય તો આવું થાય.
ત્યાં બધી જ્ઞાતિ, બધા ધર્મના લોકો, બધા સમાજના લોકો એક થઈ ગયા. એક બાજુ બધા ભાજપ વાળા એક, એક બાજુ સમાજ એક થઈ ગયો. તો કઈ તાકાત ચૂંટણી જીતી કયો છે બધા મને? સમાજની તાકાત જીતી કે સત્તાની તાકાત? તો કઈ તાકાત મોટી છે, સત્તાની તાકાત કે જનતાની તાકાત? જનતાની તાકાત મોટી તાકાત છે, પણ જનતાને ટુકડા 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 ટુકડામાં વેચી નાખે તો દરેક માણસની શક્તિ છે એ શક્તિ ન રહે. વિસાવદરમાં મુખ્યમંત્રી, પાણી પુરવઠા મંત્રી, ગૃહમંત્રી, કેન્દ્રના પાણી મંત્રી, કેન્દ્રના આરોગ્ય મંત્રી, આ મંત્રી, ચારસો જેટલા મોટા મોટા કદાવર કહી શકાય એવા નેતા ન્યા ચૂંટણી પ્રચાર કરતા હતા. ગલીએ ગલીએ મંત્રી આંટા મારતા હતા. કેબિનેટ, જે ગામમાં તલાટી મંત્રી નો આવે એ ગામમાં કેબિનેટ મંત્રીની સભા ગોઠવાતી હતી. જે ગામમાં પટાવાળો નો આવે એ ગામમાં ગૃહમંત્રીની સભા. અવળો મોટો પ્રચાર કર્યો, છતાંય હારી ગયા. શું કામ? સમાજ એક થઈ ગયો, જનતા એક થઈ ગઈ. હિન્દુ, મુસલમાન, અમીર, ગરીબ, નાના મોટા, ખેડૂત, વેપારી બધા ભેગા થઈ ગયા, સંપી ગયા. હંપીને બટન દબાવ્યા તો ભાજપનું ભૂત ઉતરી ગયું વિસાવદરમાંથી. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આપણા અનેક પ્રશ્નો છે. રોજ આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ કે અમારી પાસે રોજગારનું સાધન નથી, શાળામાં શિક્ષક નથી, દવાખાનામાં ડોક્ટર નથી, એમ્બ્યુલન્સમાં દવા નથી, ડેપોમાં બસ નથી, બસમાં કંડક્ટર નથી, અહીંયા રોડ નથી, રોડ હેઠળ ગટર નથી, ગામમાં બ્લોક નથી, ક્યાંય પૂછવા જાવ તો કોઈ જવાબ દેવા વાળો નથી, અનાજ મળતું નથી, લાઈટ આવતી નથી, સરપંચ માગતા નથી. અનેક પ્રશ્નો છે, પણ એનો જવાબ શું? દરેક પ્રશ્નનો જવાબ એક જ છે કે લોકો સૌ જાગે, લોકો સૌ એક બને અને એક તાકાત બનીને લોકો જો આમનો સામનો કરશે તો આ ભૂત વહેલી તકે ઉતરી જશે ભાજપનું. આજે આ જગાડવાનો પ્રયત્ન છે. આપણે અનેક સમસ્યાઓથી ઘેરાઈ ગયા છે. આપણા હાથમાં બે રસ્તાઓ છે. આપણી સમસ્યા ઓછી થાય એ રસ્તે આગળ વધવું કે આપણી સમસ્યા વધતી જાય એ રસ્તે આગળ વધવું. તમે વિચારો, આજથી પંદર વર્ષ પહેલા આપણી અનેક સમસ્યાઓ હતી, જેમાં રોડની, ગટરની, બ્લોકની, શાળાની, દવાખાનાની, બસની, કોલેજની, યુનિવર્સિટીની, ખેતીની, પશુપાલનની, દૂધ મંડળીની અનેક સમસ્યા હતી.
વીસ વર્ષ કે પંદર વર્ષ પછી એ સમસ્યાઓમાં ઘટાડો થયો કે વધારો થયો છે તમે બધા વિચારો. સમસ્યા ઘટી કે સમસ્યા વધી? કયો જે વિચારીને કઈ વધી એવું કેવું જરૂરી નહીં, ઘટી હોય કહી દો ઘટી તો કેમેરામાં આવી જાય. બધા જવાબ આપો કે પંદર વર્ષ પહેલા સમસ્યા હતી, ઈ સમસ્યા ઘટી કે એમાં વધારો થયો? બટન ભાજપનું દબાવ્યું, સમસ્યા વધી, વળી દબાવ્યું, વળી વધી, વળી દબાવ્યું, વળી વધી. એનો અર્થ એ થયો ભાજપ જ ગુજરાતની મોટી સમસ્યા છે. હવે સૌથી મોટી સમસ્યા જ છે. સમસ્યાનું બટન દબાવો તો સમસ્યા વધે, સોલ્યુશનનું બટન દબાવો તો સોલ્યુશન વધે. આજ આપણે બધાએ નાના ગરીબ સામાન્ય ગામડાના માણસો છીએ, મહેનત પરસેવાનું ખાવાવાળા લોકો છીએ. આપણે ચોરી કરતા નથી, આપણે ચોરી કરવી પણ નથી. મહેનત કરીએ, કાનાનું બળ, બુદ્ધિનું બળ અને આપણું પોતાની શક્તિઓને ઉપયોગ કરીને બે પૈસા રળી શાંતિથી જીવવાવાળા માણસ છીએ. પણ આપણી અવડી મોટી સરકારમાં ઇજ્જત શું? આપણે સરકાર પાસેથી કઈ નથી જોતું, તો પણ સરકાર આપણી શું ઇજ્જત કરે છે? એક આવકનો દાખલો કઢાવવા જાઓ, સરકારને ખબર છે, તમને ખબર છે, સૌને ખબર છે કે આવક બાવક કઈ છે નહીં, પણ કઢાવવો પડે એટલે કઢાવવાનો છે. વગર આવકે આવકના દાખલા કઢાવવા પડે છે. કોઈની આવક દોઢ લાખ હોતી નથી તો આ દાખલો દોઢ લાખનો, કરોડપતિ માણસ બની જાય આવકના દાખલા આધારે. તમે વિચારો કે સામાન્ય આવકનો દાખલો કઢાવવામાં મામલતદાર ઓફિસે કેટલા ધક્કા ખાવા પડે છે? કયો છે આ બાજુ કેટલા ધક્કાનું ચલણ છે? અમારી બાજુ પંદર ટકાનું ચલણ છે કાઠિયાવાડમાં. તમારે કેટલા ધક્કાનું છે? દસ દિવસ. તમારે દસ દિવસ તો તમારી કરતા પાંચ પાંચ દિવસ ઓછા તમારે. તો તો હવે અહીંયા કેવું હું તમારે દસ ટકા દાખલા નીકળી જાય છે, અમારે પંદર ટકે નીકળે. હા, અહીં તો સુધારો કરવો કે શું કરવું? પણ તમે વિચારો કે સરકાર એક મામૂલી એવો જેની કોઈ વેલ્યુ નથી, દોઢ લાખનો દાખલો તો હાથમાં હોય, પણ ઈ દાખલો કોઈને ત્યાં ગીરવે મૂકો તો દોઢસો રૂપિયા આપે કોઈ? હે? કે આ દોઢ લાખ વાળો દાખલો ગીરવે લઈ લો મામલતદારની સહી વાળો, કઈક દોઢસો રૂપિયા ઉછીના લાવો, આપશે કોઈ? જે કાગળની દોઢસો રૂપિયાની વેલ્યુ નથી, એ કાગળ કઢાવવા માટે દસ દસ ધક્કા ખાવા પડે છે. એ ભાઈ સાહેબ, બાપા કરવું પડે છે. આપણે હાથ જોડવા પડે, એજન્ટ ગોતવા પડે, મામલતદારોને પગે લાગવું પડે, પેલી બારીએ લબડવું પડે. બારી બહાર આપણે ઉભા રહેવાનું, અંદર મોટા મોટા સાહેબો નવાબો બેઠા હોય, બહાર આપણે ઊભું રહેવાનું ગરીબોએ, ભાઈ સાહેબ દાખલો આપો. શું હાલત છે? તમે વિચારો કે શું આત્મસન્માન અને સ્વાભિમાન સાથે જીવવાનો આપણો હક નથી? કયો મને છે કે નહીં? એ કોણ આપશે? આવકનો દાખલો મળે, આવકનો દાખલો ના મળે, માન સન્માનમાં કોઈ કમી ન હોવી જોઈએ. સ્વાભિમાનથી જીવવાનો ભારતના બંધારણે આપણને હક આપ્યો દોસ્તો. ક્યાં માન સન્માન? પોલીસ સ્ટેશને જાઓ, શું વર્તન થાય છે? કાઢી મૂકે. બુટલેગર જાય તો કે આવો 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 આવો. ગરીબ માણસ જાય તો પછી ગાળો આપે, ધક્કા મારે, પાટા મારે, એફઆઈઆર કરી નાખે જૂઠી. થાય છે કરતા દરેક ઓફિસમાં મહેનત કરવા વાળા, મજૂરી કરવા વાળા, શ્રમ કરવા વાળા, પોતાના દમખમ ઉપર જીવન જીવવા વાળા લોકોની કોઈ આબરૂ નહીં. ગુંડાઓ મામલતદાર ઓફિસમાં જોઈએ તો માસીનો ભાણો આવ્યો એમ આવો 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 બેસો. પોલીસ સ્ટેશનમાં બુટલેગર જાય તો આવો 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 આવો. કલેક્ટર ઓફિસમાં જમીન માફિયા જાય તો આવો આવો આવો. પ્રાંત અધિકારીની ઓફિસમાં રેતી માફિયા જાય, આવો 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 આવો. અને તમે જાઓ તો જાઓ, નીકળો. વાત સાચી છે કે ખોટી? સાત આઠ જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જેને સાચી નહોતું કીધું એને વાહેથી તાળી હું કામ પાડી? હે ભાઈ, ફરીથી આપણે સાચી વાત છે કે ખોટી? ગુંડાઓ ભાજપના માફિયાઓ, તોડબાજો, વ્યાજ માફિયાઓ, જમીન માફિયાઓ, બુટલેગરો, ડ્રગ્સ વેચવાવાળા, જમીન પચાવી પાડવાવાળા, સરકારી અનાજનો કાળો કારોબાર કરવાવાળા, આવા લોકો ગુજરાતની સરકારી ઓફિસમાં જાય તો વેવાય આવ્યા હોય એવી રીતે એનું સ્વાગત થાય છે. અને તમે જાઓ તો તમે જાઓ તો શું થાય છે? આ બારીની સામે જાઓ, ત્યાં જાઓ તો એમ કે અમારામાં નો આવે, આમ જાઓ, ત્યાં જાઓ તો કે અમારામાં નો આવે, ત્યાં જાઓ, ત્યાં જાઓ તો કે અમારામાં નો આવે, આમ જાઓ. તમે વળી ત્યાં જાઓ તો કે અમારામાં નો આવે. તો કાકા અમે કોનામાં આવીએ છીએ? હવે એ તો કયો ભારતમાં આવીએ કે એમાંય નો આવીએ? ધક્કે ચડાઈ દેવાની વાત. ભાઈ મારી વાત સાચી છે ખોટી?
શું કરશું આ પરિસ્થિતિનું? કયો
પરિવર્તન લાવવું પડે સાહેબ.
દોસ્તો, આ વાત મેં જે કીધી એ પીડા Gopal Italia નથી, એ પીડા આમ આદમી પાર્ટીની નથી, એ પીડા કરોડો લોકોના જીવનની પીડા છે. દોસ્તો, કોણે જાગવું પડશે? તમે વિચારો, તમે વિચારો, કોની પીડા છે, કોની વાત છે? મંચ ઉપરથી Gopal Italia ભાષણ આપે છે, શું એના પોતાના દુખડા રોવે છે કે જનતાના મનની અને જનતાની પીડાની વાત કરે છે?
જનતાની જનતાની.
દોસ્તો, અમે બધા રાજકારણમાં આવ્યા છીએ, પણ અમે રાજકારણીયા છીએ નહીં. ભગવાનની દયાથી, જનતાના આશીર્વાદથી, નાના મોટા સૌના પ્રેમના કારણે અમને તક મળી છે, પ્લેટફોર્મ મળ્યું છે. વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય બની ગયો, એ બધું બરાબર. મૂળભૂત રીતે જન્મજાત રાજકારણી આપણે નથી, આપણને ખોટું ન ફાવે. અમે સંઘર્ષ કરીને આવેલા માણસો છીએ. આ મંચ ઉપર બેઠેલા તમામ માણસો કોણ છે? કોઈ નેતાઓ છે? નેતાના સુપુત્રો છે? નેતાના સુપુત્રના સુપુત્ર છે? નથી. આ તમામ લોકો એક સામાન્ય ઘર પરિવારમાંથી આવતા આપણા જેવા લોકો છે. આ બધા હું કામ આવ્યા યાર આમ આદમી પાર્ટીમાં? રાજકારણમાં હું કામ આવ્યા? પૈસા લઈ લેવા આવ્યા છે? નહીં. પૈસા લઈ લેવા હોય તો આમ આદમી પાર્ટીમાં અવાય, ભાજપમાં જવાય. ભૈયા પહેલી લાઈનમાં બેઠા એ બધા આમ આદમી પાર્ટી હું કામ આવ્યા? પૈસા લેવા? અહીંયા તો માઇકનો ખર્ચો એ બધા ભેગા મળીને કાઢવાનો છે સોલજરીમાં. આ ડીજે નું પચીસ હજાર નું ભાડું બધા એટલે બે હજાર કાઢશે ત્યારે ડીજે આવશે. અહીં હું કામ આવ્યા બધા? રાજનીતિ હું કામ આવ્યા? અને રાજનીતિની અંદર પણ આમ આદમી પાર્ટીમાં કેમ આવ્યા એ પ્રશ્ન તમારા મનને પૂછો, તમારા દિલને પૂછો. તમારું દિલ એમ કે કે છોકરા સમાજ માટે લડવા હાટુ થઈને અહીંયા આવ્યા છે, તો આશીર્વાદ ભરેલો હાથ અમારા ઉપર બધા મૂકી દેજો એક એક વખત એ પ્રાર્થના. તમારા આશીર્વાદ લેવા માટે આવ્યા છે. પૈસા જોતા હોય તો આ પાર્ટી શું કરવાનું? હોદ્દા જોતા હોય મોટા મોટા તો કોંગ્રેસમાં કાકા બેઠા છે આજે ફસાજા યોજના લઈ. જે જાય એને હોદ્દો, કામકાજ કરવાનું નહીં, ભગવાન ભરોસે દુનિયા. જેને હોદ્દા જોતા હોય તો જાય કોંગ્રેસમાં, પૈસા જોતા હોય જાય ભાજપમાં. પણ જેને સમાજની પીડાનું નિરાકરણ લાવવા માટે થઈને જાત ઘસી નાખવી હોય ને એ આ આમ આદમી પાર્ટીમાં આવેલા માણસો છે.
નાની નાની ઉંમરના યુવાનો, ગરીબ પરિવારના યુવાનો. આજ આપણે દાખલો લઈએ ચૈતરભાઈ વસાવા. કોણ છે ચૈતરભાઈ? એમના ખાનદાનમાં કોઈ નેતા નથી. એક આદિવાસી સમાજનો યુવાન એક નવી આમ આદમી પાર્ટીમાંથી સંઘર્ષના દમ ઉપર ધારાસભ્ય બને તો અવડા મોટા ગુજરાતમાં એને કેવડી મોટી અસર ઊભી કરીએ, તમે વિચારો દોસ્તો. આદિવાસી સમાજમાં ધારાસભ્યો ક્યાં ઓછા છે? સત્યાવીસ અઠ્યાવીસ જેટલા ધારાસભ્ય દર ચૂંટણીમાં આવે જ છે ને, કે નથી આવતા? પણ જે કામ ચૈતર વસાવા જેવો એક સામાન્ય યુવાન કરી શકે એ મોટી મોટી તોપ જેવા નેતાઓ ક્યારેય ન કરી શકે. બધી જ જ્ઞાતિમાં નેતાઓ છે, અમારી જ્ઞાતિમાં નેતાઓ ક્યાં ઓછા છે? પણ જે વાત, જે વજન Gopal Italiaની વાતમાં છે ને, કદાવર નેતાની વાતમાં નથી. જે દમ ચૈતર વસાવાની વાતમાં છે એ વાત કદાવર નેતાઓના, એ દમ કદાવર નેતામાં નથી. મારી વાત સાચી છે કે ખોટી? એ Gopal Italia કે ચૈતરભાઈ વસાવા કે પ્રવીણભાઈ રામ, આમની વાતમાં વજન શું કામ છે? કેમ કે એમની વાત હોઠેથી નહીં, હૃદયમાંથી બહાર આવે છે ને, એટલે એની વાતમાં વજન છે. બીજા બધા નેતાઓ વર્ષોથી બની બેઠા છે, મોઢેથી બોલે તમારા કાન સુધી આવે એટલે મજા આવે, વાતમાં કઈ વજન ન હોય. મોઢેથી બોલેલી વાતમાં શું વજન હોય? વાત તો જે કાળજામાંથી બહાર આવે ને એમાં વજન પડે ને દિલમાંથી નીકળેલી વાત જ દિલ સુધી પહોંચતી હોય છે દોસ્તો. આમ આદમી પાર્ટી એ લોકોના દિલની પાર્ટી છે, લોકોના મન સાથે જોડાયેલી પાર્ટી છે. અરવિંદ કેજરીવાલ મારી જેવા, ચૈતરભાઈ જેવા, આ જીમ્મીભાઈ જેવા, આ ભાઈ અખિલભાઈ જેવા કામ કર્યું છે. તમે બધા જવાબ આપો કે સારું કહેવાય ખરાબ કહેવાય? ઢીલું ઢીલું સારું કહેવાય એમ કહેવા બદલ તમારો આભાર. તમે કલ્પના કરો ને કે આવડા મોટા ગુજરાતમાં ભણેલા ગણેલા જુવાનિયાની જગ્યા ક્યાં? કોણ તમારો હાથ પકડીને તમને નેતા બનાવે? સંઘર્ષનો રસ્તો છે, પણ કોઈ દી કોઈ આવી નાની ઉંમરના ભણેલા ગણેલા જુવાનિયાને પહેલી લાઈનમાં બેહવાઈ દીધા? કોઈ દી બોલવાય દીધું? ક્યાંય ટિકિટ હોય દીધી? ક્યાંય હોદ્દા આપ્યા? આમ આદમી પાર્ટી ગુજરાતની પહેલી એવી પાર્ટી છે. હું ત્રીસ વર્ષનો નહોતો તે દિવસ તો આ પાર્ટીનો પ્રદેશ પ્રમુખ મને બનાવી દીધો હતો. તેથી મારી ઉંમર ત્રીસ વર્ષની નહોતી. અને ભાજપમાં અને કોંગ્રેસમાં શું હાલત છે? અડતાલીસ વર્ષનો વ્યક્તિ યુવા મોરચાનો તાલુકા અધ્યક્ષ. લ્યો કરો.
અડતાલીસ વર્ષ યુવા અધ્યક્ષ. હું કામ ઈ એમ માને છે કે રાહુલ ગાંધી કરતા નાની ઉંમરનો છે એટલે યુવાન ગણાય. લ્યો બોલો, શું કરવાનું આમ? અડતાલીસ વર્ષે યુવા મોરચાનો તાલુકા પ્રમુખ, હજુ તો જિલ્લાના યુવા મોરચામાં જાય ત્યારે બાવન વર્ષનો થાય, પંચાવન નો થાય ત્યારે યુવા મોરચામાંથી મેઇન મોરચામાં આવે ને સાઠ નો થાય ત્યારે ટોલી જાય. તો હું રાજનીતિ કરવાનું? તમે બધા વિચારો, અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ કે જેમ તમે છો એમ અમે છીએ. અમે કાંઈ અલગ નથી. અલગ દુનિયા, અલગ ગામ, અલગ મલક, અલગ ભાષા, અમારામાં અલગ કાંઈ નથી. જેવા ગરીબ તમે છો એવા ગરીબ અમે છીએ. જેવા મહેનત મજૂરી કરી પરસેવો પાડીને સ્વાભિમાનથી જીવવા વાળા તમે છો એવા અમે છીએ. જેવા સાધારણ પરિવારમાં તમે છો એવા અમે છીએ. જેવા નાના એવા ગામમાં શાંતિથી રહો છો એવા જ નાના ગામના અમે છીએ. તમારામાં અને અમારામાં ફરક કોઈ નથી. ફરક એક જ વાતનો છે કે અમે ભાજપની સામે પૂરી બુલંદીથી બોલવાની લડાઈની આગેવાની લીધી છે કે પાછું પગલું હવે નથી ભરવાનું. અને અમારે તમારા આશીર્વાદની જરૂર છે. તો તમે બધાય મને કહો કે ભાઈ આશીર્વાદ આપશો કે નહીં આપો? આ બધા યુવાનોને તમારા આશીર્વાદની જરૂર છે. કંઈક સમાજનું ભલું થાય, લોકોનું સારું થાય, છેવાડાના માણસ સુધી કંઈક પહોંચે. અત્યારે તો ચૂંટણી ટાણે દારૂ પહોંચે છે ખાલી છેવાડાના માણસ સુધી, બીજું કાંઈ પહોંચતું નથી. અમે એમ ઈચ્છીએ છીએ કે છેવાડાના માણસ સુધી સરકાર આખી પહોંચે. ભાજપ એમ ઈચ્છે છે કે પાંચ વર્ષ કાંઈ પહોંચે કે ન પહોંચે, પણ ચૂંટણી ટાણે દારૂ પહોંચી જવો જોઈએ. દોસ્તો, અમારો આ વિચાર છે, એમનો આ વિચાર છે. તમારી સામે હાથ લંબાવવા માટે આવ્યા છે. તમે એમ સમજો કે ભીખ માગે છે તો ભીખ માગે, પણ આશીર્વાદ તમારે અમને આપવાનો છે, પ્રેમ તમારો અમને આપવાનો છે, હાવણાનું બટન દબાવવાનું છે. બે હાથ જોડીને વિનંતી કરું છું બધાને. અને તમારા આશીર્વાદ લઈને, તમારો મત લઈને અમારે શું કરવું છે? કંઈક બની જ જવું હોય તો તો છે જ ભાજપ પાર્ટી. આમ મંડી આમ ફેંકો એટલે ધારાસભ્ય બનાવી દે છે. આ સ્નેહલભાઈના મંડી ફેંકી જાય તો જિલ્લા પંચાયતના સભ્ય બનાવી દેવાનો ઓફર મારતા જશે. પણ ભાઈ, ભીખમાં મળેલી ટિકિટ ઉપર તો અમે કાંઈ ન બનવા માંગીએ ભાઈ. જે બનીએ વટથી બનીએ, આપણા દમખમ ઉપર બનીએ, સમાજના આશીર્વાદથી બનીએ. દસ વર્ષ મોડા ભલે બનીએ, પણ જનતાના આશીર્વાદથી બનવું છે. બાકી ભીખમાં કાંઈ બનવું નથી. ખેતરો મજૂરી કરીને મજા લઈશું, બાકી ભીખમાં કાંઈ જોઈએ જ નહીં. અમે એવા સ્વાભિમાની માણસ છીએ કે ભીખમાં એક કરોડ રૂપિયા ના જોઈએ, પણ હકની પાવલી હશે તો છોડશું નહીં, લડાઈ ઝઘડો કરીને લઈ લઈશું.
અધિકારની પાવલી હોય તો ઝઘડો કરી લઈ લેવાની છે, બાકી ભીખમાં એક કરોડ રૂપિયા જોઈએ નહીં. આપણે ભાજપ વાળાને મુબારક એના પૈસા, એની સત્તા એને મુબારક, એની પોલીસ, એના ગુંડા, એના બુટલેગરો, બધું એને મુબારક. અમને ઈશ્વરે અમારા કાળજામાં દમ આપ્યો છે, તાકાત આપી છે, એની તાકાતથી અમે સરકારો સર કરી લઈશું. દોસ્તો, સત્તાના દમથી બધું હાલતું હોત તો આ દેશ ક્યાં આઝાદ થવાનો? વાત સાચી છે કે ખોટી? સત્તાના દમ ઉપર જો સરકાર હાલે અને સત્તામાં જ તાકાત હોત તો તો આ દેશ અંગ્રેજોથી આઝાદ ન થાત. સત્તા અંગ્રેજોની હતી. સાચી તાકાત સત્તામાં નથી, તાકાત જનતામાં છે. જનતા જેના ઉપર હાથ મૂકે માણસ શક્તિશાળી બની જાય છે, માણસમાં પાવર આવી જાય છે. આજ વિસાવદરની જનતાએ મારા ઉપર હાથ મૂક્યો તો આખા ગુજરાતમાં અમારા સિક્કા પડી ગયા અત્યારે. તો તાકાત Gopal Italiaમાં છે કે જનતામાં છે? તાકાત તમારામાં છે, તાકાત સમાજમાં છે, તાકાત જનતામાં છે. એ તાકાતને ઓળખો, તમારા મનને ઢંઢોળો, આત્માને જગાડો અને જાગેલા આત્મા સાથે હાવણાનું બટન દબાવો તો નવા ગુજરાતનું સર્જન આપણે બધા ભેગા મળીને કરશું. દોસ્તો, આજના આ કાર્યક્રમમાં આટલા વરસાદમાં આટલા ઉત્સાહ સાથે, આટલી ઉર્જા સાથે આપ સૌ આવ્યા એ બદલ ફરી તમારું સ્વાગત કરું છું. અને અમારા આગેવાન, સમગ્ર દક્ષિણ ગુજરાતના પ્રભારી અમારા માનનીય રામભાઈ ધડુકને હું વિશેષ શુભેચ્છા આપવા માંગુ છું. મારી પહેલા જેમણે વક્તવ્ય કર્યું, ખૂબ મહેનત કરીને, સંઘર્ષ કરીને આખા દક્ષિણ ગુજરાતના સંગઠનમાં તેઓ પોતાનો પરસેવો રેડી રહ્યા છે. એકવાર એમનું પણ આપણે બધાએ જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. એમની સાથે ખભે ખભો મિલાવી કામ કરી રહેલ અમારા સુખદેવભાઈ ગજેરા, એમનું પણ જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. પિયુષભાઈ અમારા Chaitar Vasava સાથે ખભે ખભો મિલાવી લાગે એની જેવા છે પાછા. આ પિયુષભાઈ અમારા ભરૂચ જિલ્લાના અધ્યક્ષ. આ સિવાય આપણા સૌ કાર્યકર્તાઓ રુસ્તમભાઈ ગામી, જીમીભાઈ, અનિલભાઈ, નિલેશભાઈ, વિજયભાઈ, વિજયભાઈ પટેલ, હમણાં ગ્રામ સભામાં એમને માથાકૂટ થઈ હતી. બધા આગેવાનો, ડોક્ટર દયારામભાઈ વસાવા, સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌને જય આદિવાસી, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ માન્ય શ્રી ગોપાલભાઈને સામૈયા એમની આગવી શૈલીમાં ખૂબ મજા આવી આપણને. હવે એક બીજી વસ્તુ કે અત્યારે આભાર વિધિ કરીએ એ પહેલા.